ગુજરાતની અંદર હાલ વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે ને દરેક જિલ્લાઓની અંદર વરસાદ સારો એવો વરસી રહ્યો છે અને દરેક જિલ્લાની અંદર સારો વરસાદ નોંધાય છે, જેનેથી લઈ અને ખેડૂતથી લઈ અને લોકો જે ગરમીથી અત્યારે પરેશાન હતા તેમને પણ સારી એવી રાહત મળી છે. ત્યારે આપણે જાણીએ કે ચોવીસ કલાકની અંદર કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ વરસાદ નોંધાયો છે. આપણે શરૂઆત કરીએ સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો સૌથી વધારે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર અત્યારે જે વરસાદ નોંધાયો છે તે છે જુનાગઢ જિલ્લાની અંદર. જુનાગઢમાં ચાર પોઈન્ટ બે જેટલો વરસાદ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે અને એનાથી વધારે જે છે એ જામનગરની અંદર નોંધાણો છે કે જ્યાં બે પોઈન્ટ એક ઇંચ જેટલો વરસાદ છે. બાકી જેટલા પણ જિલ્લા છે રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, મોરબી, પોરબંદર, સુરેન્દ્રનગર અને કચ્છ. કચ્છની અંદર પણ સારો એવો વરસાદ નોંધાણો છે, જે અમે તમને કહેતા આવતા હતા કે છૂટો છવાયો વરસાદ રહે, પરંતુ આ વખતે કચ્છની અંદર પણ સારો એવો વરસાદ છેલ્લા ચોવીસથી અડતાલીસ કલાકમાં નોંધાણો છે. આ જેટલા પણ આંકડા છે એ આઈએમડી એટલે કે હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવે છે અને તે ઉપરાંત એ અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, દક્ષિણ ગુજરાતની અંદર હાલ એટલો બધો વરસાદ સક્રિય નથી થતો, કારણ કે જે નૈઋત્યનું ચોમાસું હતું એ આગળ વધ્યું છે અને ધીમે ધીમે કરીને આ સમગ્ર ગુજરાતની અંદર દક્ષિણથી લઈને કચ્છ સુધી આ પહોંચી ગયું છે, જેથી કરીને કચ્છમાં સારો એવો વરસાદ છે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં હજુ આગામી સમયમાં સારો એવો વરસાદ રહે, પરંતુ છૂટો છવાયો વરસાદ તમે અહીંયા જોઈ શકો છો, જેમાં તાપીમાં સૌથી વધારે નોંધાણો છે. મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો અમદાવાદની અંદર ઝાપટા ચાલુ છે. અમદાવાદના અનેક જિલ્લા, અમદાવાદના અનેક વિસ્તારો છે કે જેની અંદર સારો એવો વરસાદ નોંધાઈ રહ્યો છે. વડોદરાની અંદર સારો વરસાદ છે. મધ્ય ગુજરાતની ખાસ વાત અહીંયા એ છે કે ત્યાં વાદળછાયું વાતાવરણ સતત રહે છે અને છોટાઉદેપુર, દાહોદ, ખેડા, મહીસાગર અને પંચમહાલની અંદર પણ છૂટો છવાયો વરસાદ નોંધાઈ રહ્યો છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ નોંધાવવામાં આવ્યો હતો, કારણ કે આપણે જે હવામાન વિભાગે આની પહેલાં આગાહી આપી હતી એ પ્રમાણે બનાસકાંઠાની અંદર સૌથી વધારે વરસાદ નોંધાય તેવી શક્યતા હતી ને એવું જ થયું. બે પોઈન્ટ પાંચ ઇંચ જેટલો બનાસકાંઠાની અંદર વરસાદ નોંધાઈ ગયો છે. મહેસાણાની વાત કરીએ તો મહેસાણાની અંદર પણ છૂટો છવાયો સારો વરસાદ રહ્યો. પાટણની અંદર પણ સાબરકાંઠા, પાટણ અને બનાસકાંઠા આ ત્રણ એવા જિલ્લાઓ છે કે જેની અંદર છૂટો છવાયો વરસાદ રહ્યો, પણ ધીમી ધારે થઈ થઈ અને સારો એવો વરસાદ નોંધાઈ ગયો છે. આવતી આપણે આજની આજના જ વાત કરી લઈએ તો આજની દિવસની અંદર નકશાના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીએ તો ક્યાં ક્યાં કેટલો વરસાદ નોંધાણો. કચ્છની અંદર સારો વરસાદ છે. સૌરાષ્ટ્રના જે મોટા ભાગના જે જિલ્લાઓ છે જેમ કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગર, રાજકોટ, આ બધા જિલ્લાઓની અંદર સારો વરસાદ નોંધાણો છે. એ ઉપરાંત ઉત્તર Gujarat ની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા, જે મેં તમને પહેલાં પણ કહ્યું એ રીતના ત્રણ જિલ્લાઓ એવા છે કે જ્યાં સારો વરસાદ નોંધાણો છે. દક્ષિણ Gujarat ની વાત કરીએ તો તેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, છોટાઉદેપુર અને વડોદરા, તેની અંદર પણ હળવો હળવોથી મધ્યમ વરસાદ અને ભારે પવન સાથે સારો એવો વરસાદ નોંધાણો છે. આજના દિવસની આજે વાત કરીએ, હવે આવતા આવતીકાલે ક્યાં ક્યાં ચેતવણી છે, એટલે કે સત્યાવીસ તારીખની શું ચેતવણી છે તેને લઈને આપણે વાત કરી લઈએ તો બનાસકાંઠાની અંદર ઉત્તર Gujarat માંથી એક જિલ્લો એવો છે બનાસકાંઠા કે જ્યાં સારા એવા વરસાદની ભારે પવન સાથેની આગાહી કરવામાં આવી છે. હળવોથી મધ્યમ વરસાદ રહે તેવી શક્યતા છે. દેવભૂમિ દ્વારકાની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, આ બધા જે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો જે પટ્ટો છે ત્યાં સારો એવો વરસાદ નોંધાઈ શકે છે. અમરેલીની અંદર સૌથી વધારે વરસાદનો અત્યારે ચાલુ છે. અમરેલીના જે અત્યારે બે તાલુકાઓ છે તેની અંદર સતત વરસાદ ચાલી રહ્યો છે અને આગામી ચોવીસ કલાક પણ સારો એવો વરસાદ નોંધાય તેવી શક્યતા છે. દક્ષિણ Gujarat ની અંદર બે કે ત્રણ જિલ્લાઓની હવામાન વિભાગે આગાહી આપી છે કે નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ એ બધા જિલ્લાઓની અંદર સારો એવો વરસાદ નોંધાઈ શકે છે આવતીકાલ માટે. હાલ તો આ આગાહી જે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે તે પ્રમાણે ધીમી ધારે અને ક્યાંક છૂટો છવાયો વરસાદ નોંધાઈ રહ્યો છે તો ક્યાંક ભારે પવન અને ગાજવીજ સાથે પણ વરસાદ થઈ રહ્યો છે. આ બધા જેટલા પણ જિલ્લાઓ છે ત્યાં કેટલો વરસાદ છે તેની તમામ અપડેટ તમને Gujarat તકની વેબસાઇટ ઉપર જોવા મળી જશે. જો તમે સબસ્ક્રાઇબ હજી સુધી ના કરી હોય યુટ્યુબને તો કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ અમને ફોલો કરી શકો છો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.